કરમસદની ભાઈકાકા યુનિવર્સિટીના NS વિભાગ અને ડોક્ટર શિવાની ભટ્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મંગળવારે સવારે 10 વાગે ઓર્ગન ડોનેશન ડે નિમિત્તે બાઇક રેલીને કરમસદ મેડિકલ ખાતેથી સાંસદ મિતેશ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. ઓર્ગન ડોનેશન ડે નિમિત્તે કરમસદની ભાઈકાકા યુનિવર્સિટી ખાતેથી અંગદાન જાગૃતિ બાઇક રેલીનો પ્રારંભ થયો હતો, જેમાં ભાઈકાકા યુનિવર્સિટીની મેડિકલ અને નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ બાઇક પર અંગદાન જાગૃતિ માટેના સૂત્રો લખેલા પ્લે કાર્ડ પ્રદર્શિત કરી જનતાને અંગદાન માટેનો સંદેશ આપ્યો હતો. આ જાગૃતિ રેલી કરમસદ વિવાહ પાર્ટી પ્લોટ, બળિયાદેવ મંદિર, કરમસદ વિદ્યાનગર રોડ, ભાઈકાકા સ્ટેચ્યુ, આણંદ વિદ્યાનગર રોડ, ટાઉન હોલ થઈ આણંદ શાસ્ત્રી મેદાન ખાતે પહોંચી હતી અને જ્યાં રેલીનું સમાપન કરાયું હતું. આ રેલીમાં ભાઈકાકા યુનિવર્સિટીના પ્રમુખ, ડીન સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રજામાં અંગદાન માટે જાગૃતિ આવે તે માટે લોકોને સંદેશ આપ્યો હતો.
વર્લ્ડ ઓર્ગન ડોનેશન ડે 1954 13મી ઓગસ્ટના રોજ રોનાલ્ડો નામની એક વ્યક્તિએ પોતાનું કિડની પોતાના ભાઈને આપેલી અને એ દિવસથી વિશ્વ 13th of the ઓગસ્ટને વર્લ્ડ ઓર્ગન ડોનેશન ડે તરીકે સેલિબ્રેટ કરે છે. ભારતની અંદર નેશનલ ઓર્ગન ડોનેશન ડે તરીકે પણ આ દિવસ ઉજવાય છે, જે 4th ઓગસ્ટે ઉજવાય છે. શરૂઆતમાં 27મી નવેમ્બરે આપણે ઇન્ડિયામાં 2022 પહેલાં 27 નવેમ્બરે આપણે Indian National Organ Donation Day તરીકે ઉજવતા હતા, પરંતુ 2022માં સૌથી પ્રથમ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ 4th ઓગસ્ટે થયું ભારતમાં અને ત્યારથી 4th August is celebrated as a National Organ Donation Day. આજની આ રેલીમાં ભાઈકાકા યુનિવર્સિટી, ડૉક્ટર શિવાની ભટ્ટ ચેરિટેબલ ફાઉન્ડેશન અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આણંદ બ્રાન્ચના તમામ પાર્ટિસિપન્ટ્સ આજે આ રેલીમાં હાજર છે. આશરે 150થી 200 બાઇકની પર તમામ સ્ટુડન્ટ્સો અંગદાન વિશેની માહિતી પ્રસ્તુત કરતા પોતાના પ્લે કાર્ડ લઈને આજે સમાજને, આણંદ શહેરની જનતાને એ બતાવશે કે અંગદાનનું મહત્ત્વ શું છે. આપ જાણો છો કે એક અંગદાન, એક વ્યક્તિ પોતાના અંગદાન થકી પાંચ વ્યક્તિઓને પોતાનું જીવન અર્પી શકે છે અને આના કારણે જ આજે અંગદાનની આ જાગૃતતા લાવવા માટે આપણે આણંદ શહેરમાં આ અંગદાનની રેલી કરેલ છે. આ રેલી કરમસદ મેડિકલ કોલેજથી સ્ટાર્ટ થઈને આણંદના મુખ્ય શહેરો પર ફરીને આણંદના શાસ્ત્રી મેદાન પર તેનો અંત થશે. અને આ તમામ જે અમારા આજે પાર્ટિસિપન્ટ્સ છે, તમામ ઓર્ગેનાઇઝેશન છે, આણંદ વિદ્યાનગરની પોલીસ કર્મચારી ભાઈ બહેનો છે, જેઓએ અમને આ રેલીમાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, તે સૌનો હું અમારા એસોસિએશન વતી આભાર માનું છું.